સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ રચ્યો ઇતિહાસ, વિદ્યાર્થીઓ માટે સુવર્ણ અવસર. ગુજરાતમાં પહેલીવાર 200 બીએસસી નર્સિંગ સીટ. વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની નૂતન કોલેજ ઓફ નર્સિંગે ગુજરાતમાં પહેલીવાર બીએસસી નર્સિંગ કોર્સમાં 200 સીટને માન્યતા મેળવી. 100 સીટથી સીધી 200 સીટ એટલે હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ચમકશે. આ ગુજરાતની એકમાત્ર નર્સિંગ કોલેજ છે જે આ મોટી ક્ષમતા સાથે નામાંકિત થઈ છે. આ યુનિવર્સિટી તો શિક્ષણ, સંસ્કાર અને સહકારના ત્રિવેણી સંગમ જેવી જ છે. વિશાળ કેમ્પસમાં મેડિકલ, ડેન્ટલ, નર્સિંગથી લઈને એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, ફેશન ડિઝાઇન સુધીના કોર્સ, સ્નાતક, અનુસ્નાતક, ડોક્ટર સુધી. અને તો વાત છે સ્કિલ ડેવલપમેન્ટની. નવા કોર્સથી વિદ્યાર્થીઓને વિશ્વ કક્ષાની ટેકનોલોજી અને કૌશલ્ય આપીને દેશને મજબૂત બનાવવાના પ્રયાસો. યુનિવર્સિટીની 812 બેડની નૂતન જનરલ હોસ્પિટલ. અહીં MRI, CT scan, 3D, 4D sonography, dialysis, oncology centre, ventilator, oxygen plant, બધું જ અદ્યતન. નિષ્ણાંત અને ડોક્ટર્સની ટીમ દર્દીઓને સુપર સારવાર આપે છે અને વિદ્યાર્થીઓને રિયલ ટાઈમ ક્લિનિકલ તાલીમ મળે છે. 2025-26 માટે પ્રવેશ ચાલુ છે. પીએનએએમઈસીના પાંચમા રાઉન્ડમાં અરજી કરો અને આ સુવર્ણ અવસર ઝડપી લો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.